આજ તો મેડમ આવવાનો નહીં તે મસ્તી કરીએ આપણે બધા.
ના ના ના, પકડાઈ જાઓ ને તો બોલો લાલ કરી નાખી. કરવાની વલે એવું બીવાન ના હોય. ના લે, ના ના કરતા બાર લે, નકર તો આ તો માર ખવડાવશે. આ તો જુઠ્ઠામાં જુઠ્ઠો અમારો હારો. કને કે એરા જુઠ્ઠો તું જે પેલા ઘડિયા તૈયાર કરવા લે ને કે તૈયાર કરી દેજે, નકર તો મારશી આજ તો ઓકા પાડી પાડી. કશું ઘડિયા વળિયા કશું તૈયાર ના કરવાનું, એ કે એમ આપણે કરવાનું.
કાલ તો હમણાં એ ખોટી પડી હતી તે બોલવા માંડ્યું તું ઘડિયા, આજે પાવ ફળી ગયું.
અને ટાઈમ થઈ ગયો, ફટાફટ બેસજો અમે.
Good morning teacher.
Good morning teacher. Thank you student, let's go. બધા સ્કૂલમાં આવી ગયા છો ને? હા હા મેડમ, બધા આવી ગયા. હવે હું હાજરી પૂરું હું, જો જેનું નામ બોલાય એ જ બોલવાનું.
Okay madam.
Bablu. Yes madam. Sangeeta. Yes madam. Balyo.
Yes madam.
Vijay.
Yes madam.
Chintu. Yes madam. ચમ ચિંટુ લોબો લેખો તોણ્યો? બોલાઈ ગયું મેડમ. એકરી અને ઘડિયા તૈયાર કરવા આલ્યા હતા તે કેટલા તૈયાર કરીને આયા હો? બધા તૈયાર કરીને આયા છીએ.
બધા તૈયાર કરીને આયા છીએ.
બબલુ, તું એબીસીડી બોલ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. હવે સંગીતા, તું બોલ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો આભાર.
મારા હારે કશું આવડતું નહીં, હું બોલવામાં.
હું તને રે પાછળ હરી કરું ને એટલે ઝઘડો કરાય રૂમમાં, એટલે એમાં ને એમાં ટાઈમ પૂરો થઈ જાય, એટલે પીરિયડ પૂરો થઈ જાય આપણે.
મેડમ, આર્યો પાછળ ચૂંટલા ભરે ગોડી.
ચિયો હા, બોલાવજે હોય. નહીં નહીં બરે મેડમ. ઓય એક વખત કીધું ના બોડારા, તાર બાપાને જોનમાં નહીં આવતો હોય કણિયા. બોલ, હું હતું હવે? કોઈ ને મેડમ, કશું નતું યાર. હા હા હા, તો દર કઈનું બોર આમ તાર સદાય રહીએ. બોલ બાલિયા ઘડિયા.
મારા હારા આવડતા નહીં ને હું કરે? એમ બિચારી એક્સ વાય ઝેડ.
તું આ હું તાર બાપાને કપાર બોલ્યો? ફરીથી બોલ. કશું મેડમ, ભોળું આવડતું નહીં ને.
એ બધું ભોડાળા તારે શું જોવાનું?
પછી તારો વારો આવે હો. તો હાથ અડધા ગયા ને મારો ચો વારો આવે આમાં? બધાના વાર આવશે એક એક વખત. બોલ ફરીથી એબીસીડી.
એમ બિચારી એક્સ વાય ઝેડ.
ઓય જોરીએ જોરીએ, બોલ ફરીથી.
એમ એક્સ વાય ઝેડ.
મેડમ, આ તો મને ઉલ્લો બનાવે હે. મને બધી ખબર પડે. હા, દસ વર્ષથી ભણાવું તે આ લુખ્ખા જેવો તો ભણવા જેવો એક એક બે તો આવું મોય. આ બેને માર્યા વગર વર નહીં પર મારા. થોડું પાછું જજો, આમ ઢબેરી નાખું.
છે ને.
ઓ મેડમ મેડમ મેડમ, અમે તૈયાર કરીને આવશું.
આવું ભૂલ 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 નહીં થાય મારા. અહીં આટલી વખત જવા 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 દેવા અને આમ બે બોલ્યા આગળ.
કાલ તો તૈયાર કરીને આવવું પડશે, નકર રાત તો મારે એવા એવા કાલે મારશે.
મેડમ આ સ્કૂલમાં વહેલા હતા ને તો એ ઓણી કરી તૈયાર નહીં કર્યા. મેં કીધું તો એ ના કર કર્યા ઓણે. પાછા કે મેં કરીને આયા છીએ એમ કહેતા હતા મને તો. કાલથી તો ક્લાસમાં જે વહેલો આવીને બેહી રહ્યો તો કે મળી ગયો કાલ તો. આમ તો મારા જેવું ભૂંડું નહીં થાય એમ કોઈ. ઓ ભરા હે કે નકર બેહા હે આઈ હે બધો. ઓ મેડમ જાઉં, આ વાત ના કરતા કોઈ.
ઓ
કાઢો ચરબી, એવું તો ચરબી જ કાઢવાની હોય. અરે હાલ તો મારે એમાં ચોકન ચરબી કાઢવાની આવે.
મારો હારું ઘેર લઈને જઈશું તો ઘેર શું કહીશું? આ જવાબ હું આલીશું?
એ દેવાનું મારે આ તો વાત તો એમ કે આમ સાયકલ લઈને ભૂલ પડે છે શાળામાં આવતા આવતા.